જય હિંદ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ભાવનગરમાં જે army ની ભરતી ચાલી રહી છે, બરાબર, તો એની વિશે આપણે જે ભાવનગરમાં જય હિંદ એકેડેમી કરીને ચાલી રહી છે અને સાવ નિસ્વાર્થે બહેનો માટે સાવ એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને ભાઈઓ માટે ખાલી 500 રૂપિયા લેવામાં આવે છે. એ 500 રૂપિયા તો માત્ર છે એ જેમ કે ઊંચી કૂદ ને લાંબી કૂદના જે ખર્ચો થતો હોય, જેમ કે પણાનો ખર્ચો થતો હોય, એ જે લોકોના એકેડેમીમાં જે ખર્ચો થાય છે એની માટે માત્ર 500 રૂપિયા ભાઈઓ માટે લેવામાં આવે છે, બહેનો માટે એક પણ રૂપિયો લેવામાં નથી આવતો, બરાબર. તો આજે જે ભાવનગરમાં જે army ની ભરતી ચાલી રહી છે તો એની વિશે આપણે માર્ગદર્શન આપવાના છે. અને જે આ એથ્લેટિકનું ગ્રાઉન્ડ છે, ભાવનગરમાં જે આપણે એથ્લેટિકનું ગ્રાઉન્ડ છે એ આ જ રીતનું હશે, બરાબર. તો એમાં કઈ રીતની સ્પીડ રાખવી, પહેલા રાઉન્ડે કઈ રીતની સ્પીડ રાખવી, બીજા રાઉન્ડે કઈ રીતની સ્પીડ રાખવી, ત્રીજા રાઉન્ડે કઈ રીતના સ્પીડ રાખવી અને ચોથા રાઉન્ડમાં કઈ રીતે રનિંગ કરવું, બરાબર. તો એ માહિતી આપણે જે જય હિંદ એકેડેમીના જે કોચ છે નરેન્દ્રસર, એ આપણે તમને થોડીક માહિતી આપશે. તો ચાલો.
જય હિંદ દોસ્તો, મારું નામ બામણિયા નરેન્દ્ર છે. હું જય હિંદ એકેડેમી ભાવનગરનો કોચ છું. કે હું તમારા જીવન માટે જે એથ્લેટિક ગ્રાઉન્ડ છે, જે તમારે રેલી અત્યારે army ની ભરતી શરૂ છે, જે કે army છે, ફોરેસ્ટ છે, તમારે આવી જ રીતે તમારું ગ્રાઉન્ડ આવશે. કેમ કે army માટે ચાર રાઉન્ડ આવશે અને constable ફોરેસ્ટ માટે 12 રાઉન્ડ આવે છે. એટલે તમારા કઈ રીતે તમારે દોડવું, અમુક સ્ટુડન્ટને ખબર ના હોય કે કઈ રીતે રાઉન્ડ મારો, કઈ રીતે રનિંગ કરવું, ફોકસ એટલું બધું ન હોય, કે એના માટે હું તમારા જીવન માટે કઈ લાયકાત કેમ કઈ રીતે છે સ્પીડ વધારે. અમુક લોકો કહેતા હોય કે સર તમે વિડીયો મૂકો, કઈ રીતે રનિંગ કરવું, ઘણા વિડીયો જોતા હોય, પણ આ ગ્રાઉન્ડ જે આપણે દોડી શકીએ, પણ આ એથ્લેટિક ગ્રાઉન્ડ છે કે રબરનું, જે તેમાં તમે સારા શૂઝ વાપરી અથવા ખુલ્લા પગે તો આ એથ્લેટિક ગ્રાઉન્ડમાં ન દોડી શકો. એટલે તમે કઈ રીતે સ્પીડ વધારી શકો, કઈ પહેલો રાઉન્ડ કઈ રીતે દોડવો છે, બીજો રાઉન્ડ કઈ રીતે દોડવો છે, ત્રીજો રાઉન્ડ કઈ રીતે દોડવો છે, ચોથો રાઉન્ડ કઈ રીતે, જે તમારી જીવનમાં મેન્ટેન જે 4 રાઉન્ડ તમારા જિંદગીના છે, જે તમે ઝાઝા વર્ષથી તૈયારી કરો છો અને તમારી મહેનત આખા વર્ષની માત્ર 5 મિનિટમાં તમારે દેખાડવાની છે. એટલે અમુક સ્ટુડન્ટને ખબર ના હોય કે સાહેબ કઈ રીતે દોડવી, તૈયારી સારી કરતા હોય પણ એને ખબર ના પડતી હોય કે કઈ રીતે ગ્રાઉન્ડ આપણે દોડવું. જેમ કે પહેલો રાઉન્ડ સ્ટાર્ટ થાય કે સાહેબ કઈ રીતે રનિંગ કરવું છે, કઈ રીતે ફોકસ કરવું છે, એટલો બધો અનુભવ ના હોય. એટલા માટે અમે એક શોર્ટ વિડીયો બનાવ્યો છે કે તમારા જીવનમાં ફોરેસ્ટ છે, constable, કે constable માં 12 રાઉન્ડ આવે છે, army માં 4 રાઉન્ડ, કે રાઉન્ડ સરખા જ હોય કે કઈ રીતે તમારે રાઉન્ડ મારવો છે. જેમ કે 12 રાઉન્ડ હોય તો તમારે પહેલો રાઉન્ડ કઈ રીતે મારવો છે, બીજો રાઉન્ડ કઈ રીતે મારવો છે. જેમ કે army વાળા માટે પહેલો રાઉન્ડ કઈ રીતે ફોકસ હોય, જેમ કે પહેલો રાઉન્ડ કઈ રીતે આ રાઉન્ડ મારવો, બીજો રાઉન્ડ કઈ રીતે લાગે છે, તમારા જીવનમાં વધારે પડતી કઈ રીતે ગ્રાઉન્ડ શોર્ટ રનિંગ કરો અને કઈ રીતે સ્પીડ વધારી શકો, એના માટે હું તમને થોડુંક ગ્રાઉન્ડ માટેની માહિતી આપું છું. કેમ કે હું ભાવનગર જિલ્લામાં જય હિંદ એકેડેમી ભાવનગર, મારી પાસે 200 સ્ટુડન્ટ હું તૈયારી કરાવું છું. કેમ કે બહેનોને હું નિસ્વાર્થે, કેમ કે અમુક બહેનો ફી ના ભરી શકે, અમુક સારી રીતે તૈયારી ના કરી શકે, એના માટે પોતાના જીવનમાં કંઈક સારું ઉતરી શકે અને કંઈક સારી રીતે ટેકનિક દ્વારા તૈયારી કરાવી શકું. અને ભાઈઓ માટે માત્ર ફિઝિકલની તૈયારી માટે અને ગ્રાઉન્ડ અત્યારે ભાવનગર જિલ્લામાં જય હિંદ એકેડેમી ભાવનગરનું સૌથી સારામાં સારું તૈયારી છે અને સૌથી સારું રિઝલ્ટ મળે છે.
આના માટે તૈયારી સારામાં સારી તૈયારી કરાવવામાં આવે છે કે બહેનોને સાવ ફ્રીમાં, કે જે પોતાની ફી આપી ન શકે એના માટે હું સાવ સારામાં સારી ફિઝિકલ તૈયારી કરાવું. જેમ કે ફોરેસ્ટ છે, constable છે, લાંબી કૂદ, ઊંચી કૂદ, સારી રીતે હું તૈયારી કરાવી શકું. constable છે, army વાળા, જેમ કે ભાઈઓને તૈયારી સારી કરતા હોય, કઈ રીતે દોડવું એને મુવમેન્ટ ના આવતું હોય. કેમ કે એથ્લેટિક ગ્રાઉન્ડ અત્યારે રેલી ભરતી શરૂ છે, કેમ કે સ્ટુડન્ટને ખબર ના હોય કે આ ગ્રાઉન્ડમાં કઈ રીતે દોડવું શકે, ખુલ્લા પગે દોડી શકે, શૂઝ પહેરી. એટલા માટે ગ્રાઉન્ડ વિશે હું તમને થોડીક વધારે માહિતી આપું કે તમારા જીવનમાં સારી રીતે ઉતરી શકે અને સારી રીતે તમે એનો ઉપયોગ કરી શકો અને સારી રીતે તમારી જીવનમાં સફળતા જે તમે આર્મીના ગોલ લઈને આવી શકો અને સારી રીતે તમે એથ્લેટ મારો અને તમારું નામ આગળ કરીને તમે તમારા મમ્મી પપ્પાનું નામ આગળ કરો. એટલા માટે થોડીક તમને ગ્રાઉન્ડ માહિતી, ફિઝિકલ માટેની થોડીક તૈયારી આપું.
હા નરેન્દ્રસર, હવે આપણે જે બરાબર પહેલો રાઉન્ડ છે, આપણે કઈ રીતે મારવાનો, તો સમજાવતો કે ચાર રાઉન્ડ કઈ રીતના મારવાના, કે કેવું ટાઈમિંગ આપવું પડશે. તો ચાલો આપણે શરૂઆત કરો, તમે કઈ રીતના છો કેવો?
સાહેબે કીધું એમ, જેમ કે એથ્લેટિક ગ્રાઉન્ડની શરૂઆત કરી કે એમ કે તમને બધા સ્ટુડન્ટને army અહીંયા ઊભા રાખવામાં આવશે, બધા સ્ટુડન્ટને એક સાથે ઊભા રાખવામાં આવે છે. કેમ કે બધા જેમ કે અહીંયા તમને 100 સંખ્યા હશે એક હારે એક સાથે તમને ઊભા રાખવામાં આવે છે. અહીંથી તમને army વાળા સર તમને સ્ટાર્ટ આપશે. જેમ કે આટલો પડતો હશે, 6 પટ્ટીનો રહેશે, એમાં તમને 100 સ્ટુડન્ટ અહીંયા ઊભા રાખવામાં આવશે 100 એક સાથે. અને અહીંથી એક સર આવશે જે તમને રનિંગ સ્ટાર્ટ કરવા માટે તમને કહેશે. એટલે તમારે ધ્યાન એ રાખવાનું છે કે આ વસ્તુ છે તમને આ રીતે દોડાવી શકે, હંમેશા આ રીતે કહે સર. જેમ કે આગળ કે આગે દોડ કે આગે, પછી સર તમારું ધ્યાન ના કે પીછે મુડ કે દોડ, તો આપણે પાછળથી દોડવાનું. કે હંમેશા એક ધ્યાન ના રહે કે હંમેશા આગળ બાજુ જ જોવું કે બધા સ્ટુડન્ટ હરખાનો, કેમ કે સર આ રીતે કરી શકે, સર આમે દોડાવી શકે. કેમ કે ગ્રાઉન્ડ બધા માટે સેમ જ છે, આ બાજુ દોડો તો સેમ આવશે ને આ બાજુ દોડો તો. પણ તમારે નજર જે સર અહીંયા ઊભા છે એની આમ ધ્યાન રાખવાનું છે ખાસ, કે સર કઈ રીતે તમને દોડાવે છે, સર કઈ રીતે આગળથી તમને કે આગે દોડ કે આગે, સર કે પીછે મુડ કે દોડ, તો આપણે પાછળથી દોડવાનું કે તમે અહીંયા વીરે ગયા પછી બીજા લોકો અહીંયા પૂગી જશે, તમે નહીં દોડી શકો સારી રીતે. અહીંથી તમને સ્ટાર્ટિંગ કરાવે એટલે ધ્યાન રાખવાનું છે ખાસ. એટલા માટે અહીંયા 100 સ્ટુડન્ટને ઊભા રાખશે, અહીંથી સર તમને ગો કહે છે, એટલે અહીંથી આપણે રનિંગ સ્ટાર્ટ કરવાનું છે. આપણો પહેલો રાઉન્ડ દોડવાનો છે. જેમ કે આ પહેલો રાઉન્ડ અહીંયા શરૂ થયો, જેમ કે તમે અત્યારે પહેલો રાઉન્ડ હંમેશા આ ગ્રાઉન્ડ ઉપર તમારે સ્પીડ નહીં પકડવાની. પહેલા રાઉન્ડમાં જે તમારી એનર્જી છે એ વેસ્ટ નહીં કરવાની. પહેલો રાઉન્ડ મિનિમમ તમારે સ્ટાર્ટિંગ રાખવાનું. જેમ કે તમે 100 સ્ટુડન્ટ દોડાવેલા છે, તમે એમાં 40 ની 50 ની એવરેજે રહો, 40 ની 50 ની એવરેજે તમે દોડો. અત્યારે પહેલો રાઉન્ડ તમે સ્ટાર્ટ કરો, ધીમે કન્ટિન્યુ સ્ટેપ રાખો, તમે રનિંગ કન્ટિન્યુ. તમારો પહેલો રાઉન્ડ મિનિમમ 1 ને 20 સેકન્ડમાં પૂરો થયો કન્ટિન્યુ. તમે કોઈ છે ને 1 મિનિટમાં નો રાઉન્ડ મારો, કેમ કે તમારા બીજા 2 3 રાઉન્ડ છે હજીના, તમારે 3 રાઉન્ડ સારી રીતે દોડવાના છે. કેમ કે તમારો પહેલો રાઉન્ડ તમારી જે સ્પીડ છે એનું ડાઉન ના કરો. પહેલો રાઉન્ડ તમારે માત્ર 1 ને 20 સેકન્ડની એવરેજ દોડો, માત્ર એક છે. બીજો રાઉન્ડ શરૂ છો કે માત્ર તમે 30 ની એવરેજ આવી ગયા, 30 સ્ટુડન્ટ તમારી આગળ છે. બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરો. હંમેશા રનિંગ કરો એટલે હંમેશા આગળ પેલી ઓલામાં જ રહેવાનું.
જેમ કે પેલો પટ્ટો છે ને ત્યાં જ બને એટલું રનિંગ કરવાનું સ્ટાર્ટ રાખવાનું, કેમ કે તમે 30 જણાને કાપવાના છે ખાલી. હવે 3 રાઉન્ડમાં તમે બીજો રાઉન્ડ શરૂ થયો, અહીંથી બીજો રાઉન્ડ સ્ટાર્ટ થયો, બીજો રાઉન્ડ સ્ટાર્ટ થયો, તમારે મિનિમમ એવરેજ તમે આગળ વાળાને જે અહીંયા સ્ટુડન્ટ દોડે છે એને તમારે નથી આવવાનું. તમે અહીંયા છો, તમારે સ્ટુડન્ટ અહીંયા આગળ છે, તમે એને કોશિશ કરો, અહીંયા ના આવો, કેમ કે એ સ્ટુડન્ટ બહુ આગળ છે, તમારથી 100 મીટર, તમારથી 10 મીટર છે, એને તમે આવવાની કોશિશ કરો. તમે એને આવશો પછી તમે બીજા સ્ટુડન્ટને લ્યો, બીજા સ્ટુડન્ટ 10 મીટર છે એને આવો, એમ કરીને તમે બીજો રાઉન્ડ કમ્પ્લીટ મિનિમમ 1 સેકન્ડ 1 ને 25 સેકન્ડમાં પૂરો કર્યો, મિનિમમ 1 ને 25 સેકન્ડ છે તમારી પાસે બહુ. હવે તમે ત્રીજો રાઉન્ડ પૂગી ગયા, તમારી આગળ માત્ર 25 સ્ટુડન્ટ છે આગળ. હવે 25 સ્ટુડન્ટમાં આપણે પેલી ગલી પાડવે એટલે આપણે પેલી ગલી મિનિમમ 5 ને 30 સેકન્ડ હોય, 5 ને 30 સેકન્ડમાં તમારે પેલી ગલી પડે. હવે આપણે એવરેજ બહુ સારી છે. બીજા રાઉન્ડ ત્રીજા રાઉન્ડ તમે શરૂ કર્યું, ત્રીજા રાઉન્ડમાં તમે બહુ કન્ટિન્યુ હંમેશા સ્ટેપ કન્ટિન્યુ રાખો. તમે જે તમે ત્રીજા રાઉન્ડમાં દોડવાનું શરૂ કર્યું, તમે હાંફી ગયા છે ફૂલ, તમને શ્વાસ ચડવા માંડ્યો છે, પણ મનમાં એક જ વિચાર છે કે હવે મારી પાસે માત્ર 2 રાઉન્ડ દોડવાના છે જિંદગીના, માત્ર 2 રાઉન્ડ મારે હવે મારી જિંદગી ઉપર છે. તમે બીજો રાઉન્ડ સ્ટાર્ટ કર્યો, ત્રીજો રાઉન્ડ સારામાં સારી રીતે મિનિમમ 1 ને માત્ર 25 સેકન્ડ આજુબાજુ, 25 થી પ્લસ 30 સેકન્ડ વચ્ચે એટલામાં તમારે રાઉન્ડ પૂરો કરવાનો, ત્રીજો રાઉન્ડ. તો જ તમે સારી રીતે કન્ટિન્યુ રીતે જે ત્રીજો રાઉન્ડ માર્યો સારામાં સારી રીતે તમારી સ્પીડ મેન્ટેન રહે. હંમેશા સ્પીડ નો મેન્ટેન રાખો. તમે રનિંગ સ્ટાર્ટ કરો, તમે પહેલા રાઉન્ડમાં આપણે મિલખા નથી બનો, કેમ કે આ ગ્રાઉન્ડ એથ્લેટિક્સ છે, જમીનનું ગ્રાઉન્ડ નથી. તમે સ્પીડ આમાં તમારી વીક પડતી જશે, જેમ તમે રાઉન્ડ મારો એમ તમારી સ્પીડ વીક પડતી જશે, આટલી બધી સ્પીડ નહીં આવે, કેમ કે છેલ્લા 2 રાઉન્ડ જ છે તમારા હાસા તમારી જિંદગીના. તમે ચોથો રાઉન્ડ સ્ટાર્ટ કર્યો ત્યાંથી તમારે સ્પીડ પકડવાની છે ચોથા રાઉન્ડમાં, કે જ્યાં સુધી તમે અંદર ન આવી શકો. આ તમારી ગલી છે બે, જ્યાં સુધી આ તમારી પેલી આ પેલી ગલી, આ બીજી ગલી, અહીંયા પેલી હોય અહીંયા બીજી હોય. તમારે જ્યાં સુધી અહીંયા તમે નો પોગો પેલી ગલીમાં ત્યાં સુધી તમારે જનૂન કે આજ મારી જિંદગીનો આખરો રાઉન્ડ છે, કેટલો આખરી રાઉન્ડ, માત્ર ને માત્ર આખરી રાઉન્ડ, કે હવે મારી જિંદગી છેલ્લા આખા વર્ષની મહેનત સ્ટુડન્ટની છેલ્લો રાઉન્ડ મિનિમમ એક મિનિટમાં લાગવો છે. હવે 1 મિનિટમાં કેટલી? 1 મિનિટમાં. એટલે તમારી એવરેજ થઈ 5.30 અથવા 25 સેકન્ડમાં તમે પેલી ગલીમાં મિનિમમ આવી ગયા. એટલા જે તમે જે રાઉન્ડ મેં તમને કીધા મિનિમમ જે રાઉન્ડ ઉપર તમે ફોકસ રાઉન્ડ ઉપર કરો. તમે એમ કહો કે 4 રાઉન્ડ મારે ગધેડાની જેમ, તો આ એથ્લેટિક રાઉન્ડ છે, તમારી સ્પીડ તમે નહીં દોડો. અમુક બાળકો દોડી ગયા અહીંથી સ્ટાર્ટ છે, અમુક રાઉન્ડ નો દોડી ગયા તો ઊભા રહી જાય. આપણે એની સામું નથી જોવાનું. આપણો એક જ ગોલ છે કે જે હંમેશા કન્ટિન્યુ રનિંગ, હંમેશા કઈ રીતે તમારું મુવમેન્ટ છે, તમારું બોડી લેંગ્વેજ, તમારે સ્પીડ મેન્ટેન રાખવાની છે. તમે જે રાઉન્ડ દોડો, તમારી આગળ ભલે સ્ટુડન્ટ હોય, તમારે એમને રાખવાનું મારે એને આમું, તમારી બાજુમાં સ્ટુડન્ટ ઊભો છે એને આવવાની કોશિશ કરો હંમેશા. કોઈ કે આગળ વાળો બહુ આગળ છે, બહુ આગળ એને ના આવવાની કોશિશ કરો, તમે તમારી બાજુમાં છે એને આવવાની કોશિશ કરો. એટલે તમે ધીમે ધીમે ચોથા રાઉન્ડમાં તમારે એટલી સ્પીડ મારવાની છે કે મિનિમમ 1 મિનિટ, માત્ર 1 મિનિટમાં તમારે રાઉન્ડ પૂરો કરવો છે, તોય તમારી એવરેજ 5.30 ની એવરેજ આવી. તોય તમારે માત્ર આ પેલી ગલી, આ બીજી ગલી, તોય તમે પેલી ગલીમાં આસાનથી આવી ગયો. સપોઝ અમુક સ્ટુડન્ટ જે છેલ્લા રાઉન્ડમાં સાહેબ કે અમારથી ન દોડે, છેલ્લા રાઉન્ડ નો ખેંચે, એના માટે ઉપાય, છેલ્લો રાઉન્ડ તમે અહીંથી તમે અહીંયા સુધી બહુ સારી સ્પીડ હતી, બહુ બહુ ગજબ, બહુ સારી સ્પીડ, અહીંથી તમે ડાઉન થઈ ગયા, અહીંથી ડાઉન માત્ર સ્ટેપ ખોલો, પછી તમારી જે મેન્ટલ સ્પીડ છે એમાં સ્ટેપ કન્વર્ટ કરો, સ્ટેપ કન્વર્ટ કરો તોય તમે આ જગ્યાની બદલે તમે બીજી ગલીમાં માત્ર 5.45 ની અંદર તમારું ટાર્ગેટ આસાનથી એટલે આસાનથી પૂરી કરી શકો બીજી ગલીમાં, માત્ર એમાં કોઈ શંકા નથી. કેમ કે તમે માત્ર 10 સેકન્ડની એવરેજ પાછળ છો, બહુ જાજા નથી. 10 સેકન્ડ એવરેજ એટલે બહુ જાજી ના, માત્ર 10 સેકન્ડ. ભલે તમારી સ્ટુડન્ટ માત્ર 10 સેકન્ડ આગળ છે, ભલે આગળ, ભલે પેલી ગલીમાં, પણ આપણે ગ્રાઉન્ડ ફેલ ના થાય, આપણે બીજી ગલીમાં આસાનથી આવી જઈએ આ ગ્રાઉન્ડમાં. એટલે તમે કન્ટિન્યુ રનિંગ રાખો હંમેશા હંમેશા. જો 100 સ્ટુડન્ટ દોડતા હોય તો તમારે એવું નહીં વિચારવાનું કે 40 સ્ટુડન્ટ મારી આગળ ગયા છે તો હવે મારથી નહીં દોડે. હંમેશા કોઈ ડિમોટિવેશન નહીં થવાનું. આ ગ્રાઉન્ડ એવું છે કે તમે ખુદ બધા કરતા બહેતર સમજો કે હું જ છું ખુદ, કે દોડવાનું સ્ટાર્ટ કર્યું ત્યાંથી તમે શરૂ કર્યું પછી ભૂલી જાઓ. 4 રાઉન્ડ દોડવા એટલે સારી રીતે 4 રાઉન્ડ પૂરા કરવા એટલે કરવા. હા, અમુક સ્ટુડન્ટ 100 જણા 40 100 જણામાંથી 40 જણા આગળ વહી ગયા, તમે 45માં છો, તમને થાય કે હવે હું નહીં દોડી શકી. ના, કેમ કે બધા સ્ટુડન્ટનો તમને નિયમ કહું છું આજે કે આ લોકો કોઈ સમજી ન શકે. જેમ કે 100 સ્ટુડન્ટ દોડાવતા હોય, 100 માંથી 100 અહીંયા સ્ટાર્ટિંગ કરે, પેલા રાઉન્ડમાં 50 સ્ટુડન્ટ તો મિનિમમ આગળ હોય. કેટલા? 50 સ્ટુડન્ટ. ઈની ઝોન આપણે ભલે 51 મેરા, હું 51માં સ્ટુડન્ટ છું, હું ના જાઉં, હું મારું રનિંગ કન્ટિન્યુ છે અહીંથી. હું 51માં સ્ટુડન્ટ અહીંયા પૂગ્યો ને આ બધા અહીંયા પૂગ્યા. બીજો રાઉન્ડ શરૂ થયો, બીજા રાઉન્ડમાં માત્ર છે ને 40 જણા વચ્ચે. કેટલા? તોય તમારી મેન્ટલ તમે 41માં આવી ગયા. હવે તમે 50 માંથી તમે 41માં આવી ગયા, 51 માંથી. ત્રીજા રાઉન્ડ શરૂ થયો, તમારા માટે સ્ટુડન્ટ હવે છે 30, 40 નહીં હોય, 30 સ્ટુડન્ટ. તમારે 30 સારે રેસ રાખો, 30 સ્ટુડન્ટ તમે કન્ટિન્યુ ત્રીજો રાઉન્ડ માર્યો. છેલ્લે 30 માંથી વચ્ચે 20 જણા, આ બધા સ્ટુડન્ટ ઊભા રહી જાય. એની માત્ર 2 રાઉન્ડ, કેટલી? માત્ર 2 રાઉન્ડની સ્પીડ સારામાં સારી હોય. કેટલી? કેમ કે એનો જોશ જ 2 રાઉન્ડ નો હોય. આપણે મહેનત કરીને આવ્યા કે આપણે એક વર્ષ મહેનત કરી, એક વર્ષની મહેનત આપણે ફેલ નથી જવાની. હંમેશા ડિમોટિવેશન પહેલાથી શરૂઆતથી નહીં થઈ જવાનું. બધા માત્ર 2 જ રાઉન્ડ સારી રીતે દોડી શકે. જેમ કે અહીંથી સ્ટાર્ટ કરવાનું એટલે બહુ જનૂન હોય કે આજે મારે કરી લઉં, પણ માત્ર 2 રાઉન્ડ જ દોડી શકે. કેટલા? માત્ર 2 રાઉન્ડ. આપણે ત્રીજા રાઉન્ડ થી સ્ટાર્ટ કરવાનું. ત્રીજો રાઉન્ડ આપણા માટે બેસ્ટ, કે ત્રીજો અને ચોથો આપણે એક્સલેન્ટ મારવાની. કેમ કે બીજા સ્ટુડન્ટ છે એ બધા 2 જ રાઉન્ડ દોડી શકે. 2 રાઉન્ડમાં હારો હારો બંદો ઉભો રહી જાય. આપણે ત્રીજા રાઉન્ડ થી સ્ટાર્ટ કરવાનું છે. ત્રીજા રાઉન્ડમાં આપણે ફૂલ સ્પીડ પછી વધારી દેવાની, કેમ કે હવે આપણી પાસે 30 બંદા છે આગળ.
ને એમાંથી મિનિમમ આપણે મિનિમમ 25 100 માંથી મિનિમમ 25 જણાને આર્મીના ગ્રાઉન્ડમાં એક બેન્ચમાં એટલા તો જરૂર લે, કેમ કે 5 ને 45 સેકન્ડ તમને ટાઈમ આપે. એમાંથી એટલા બંદા તો મિનિમમ 30 જેટલા તો બંદા એક બેન્ચમાં લે જ. કેમ કે એટલા તો એમાંથી આપણે વિચારવાનું કે આપણે ભલે 10 ના આવી તો કાંઈ નહીં, પેલો ન આવી તો, પણ આપણે 30 ની અંદર રહેવાનું છે, આપણે ગ્રાઉન્ડ કરવાનું છે ગમે એમ કરી. એટલા માટે પછા એમ માની લો કે અહીંયા તમે પાછળ છો, હવે હું હાલવા માંડું. જો ઈ ભૂલ કોઈ દી સ્ટુડન્ટ નહીં કરતા મારા ભાઈઓ, કેમ કે જો કોઈ દી તમે હાલશો એટલે તમારો ગોલ કોઈ દી પ્રાપ્ત નહીં થાય. કેમ કે બધાનો જોશ માત્ર 2 રાઉન્ડ, કેટલો? આ ગ્રાઉન્ડમાં માત્ર 2 રાઉન્ડ. કેમ કે આ જમીન નથી કે તમે ખેંચી શકો, જેટલા રાઉન્ડ તમે દોડશો ને એમ તમારી સ્પીડ ડાઉન થતી જાય, આમાં સ્પીડ વધે નહીં. તમારે જે મેન્ટેન રાખવું પડે સ્પીડ, તમારા સ્ટેપ કન્ટિન્યુ રાખવો પડે ને જે મહેનત કરશે ને એ જાય. ને આપણે મહેનત કરીને જવાનું છે, આપણે બધાની જેમ આમ નથી જવાનું ખાસ. એટલા માટે આપણે પૂરી હારામાં હારી તૈયારી કરીને ચાલ્યા છીએ. આપણને વિશ્વાસ છે કે હું ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરીને જ આવી, કેમ કે આપણા માતા પિતાને વિશ્વાસ છે કે મારો છોકરો તૈયારી કરે એટલે આપણે પેલી ગલી, આ બીજી, આ પેલી, આપણે બે બેન્ચમાંથી એકમાં તો ઉતરવાનું જ છે, નક્કી કરીને જવાનું છે. ભલે આપણે પેલી ના પડે તો કાંઈ નહીં, આપણે બીજીમાં તો આવી શકીએ ને. આપણે 5.5માં ન થાય તો કાંઈ નહીં, આપણે 5.45 સેકન્ડમાં કરવાનું છે, માત્ર માત્ર 5.45 સેકન્ડ. હંમેશા ગ્રાઉન્ડનો નિયમ, તમે આગળના બહુ ન જુઓ, ડીમોટિવેશન મગજમાં તમને લાગે કે 100 માંથી હું ભલે 99 સ્ટુડન્ટ છું, પણ જો આપણે સારી રીતે દોડી શકીએ તો આપણે એક્સલેન્ટ પહેલા 100 માંથી આપણે છેલ્લા રાઉન્ડમાં પહેલો બંદો હોય, આપણે અહીંયા પહેલો બંદો આપણે હોય. કેમ કે મિનિમમ સ્ટુડન્ટ 100 માંથી મિનિમમ 20 જ જણા તૈયારી વાળા હોય, 100 જણા આમનામ ફોર્મ ભરીને ગ્રાઉન્ડ કરવા આવે એ નો થાય. કેમ કે આ માટે મહેનત, રાત દિવસ મહેનત, જે સ્ટુડન્ટ મહેનત કરીને એને સફળતા મળે. કેમ કે જો બહુ જાજુ, કેમ કે આ વસ્તુ બહુ જાજો ટાઈમ છે, કેમ કે 4 રાઉન્ડ મારો ને આખું વર્ષ મહેનત કરીને આવે, એટલે આખું વર્ષ એમાં તમારે 5 મિનિટની મહેનત હોય માત્ર. એટલા માટે ચોથો રાઉન્ડ જોડો એટલે ફૂલ સ્પીડ, ફૂલ એટલે તમારામાં જનૂન જે હોય આજે નક્કી કરી લેવાનું, બાકી દવાખાને જવું પડે, મરવું પડે, બાકી ચોથો રાઉન્ડ એક્સલેન્ટ. મારે પેલી ગલી પાડવી એટલે પાડવી, ગમે એમ થઈ જાય. પેલી ગલી સપોઝ તમે પાછળ લઈ ગયા, પણ બીજી ગલી તમારી પાસે ફૂલ ચાન્સ છે, કેટલી? 5:45 સેકન્ડમાં તમે આસાનથી આવી જશો. આ રીતે તમે રનિંગ કરશો, આ રીતે જે મેં કીધું એ રીતે તમે રનિંગ કરશો ને એટલે આસાનથી. પણ ભાઈ ભૂલ એ ન કરતા કે તમે અહીંથી સ્ટાર્ટ કરાવે, 100 સ્ટુડન્ટને દોડાવે, પણ તમે અહીંથી જો સ્પીડ પકડીને તમે જો એક રાઉન્ડ હારો માર્યો ને તમે બીજો રાઉન્ડ ઊભા રહી જાઓ, અહીંયા બંદો બીજો રાઉન્ડ ઊભો રહી જાય. આપણે એ નથી કરવાનું, આપણે હંમેશા કન્ટિન્યુ પેલો રાઉન્ડ ભલે બધા આગળ વહી જાય, આપણે 1:25 સેકન્ડ જ ધ્યાનમાં રાખવાની. પેલો રાઉન્ડ 1:25 સેકન્ડમાં કરો, એ બધા ભલે 1 સેકન્ડમાં કરે, 1 મિનિટમાં કરે, સોરી, આપણે 25 સેકન્ડ વધારે છે, આપણે ભલે ની વાંહે, પણ આ બંદો છે ને એ 2 રાઉન્ડ જ દોડી શકે. કેટલા? માત્ર 2 રાઉન્ડ.
બે રાઉન્ડ જ.
બીજો રાઉન્ડ એનથી નો દોડે, ત્રીજો રાઉન્ડ એનથી નો દોડે. પણ આપણામાં છે ક્ષમતા કે આપણે 2 રાઉન્ડ પછી જ હાસા દોડવાના. એ 2 રાઉન્ડ ભલે આગળ થઈ ગયો, એ પેલો આવશે, હું બીજો આવે એમ સમજવાનું. એ બંદો પેલો આવશે, આપણે બીજો આવશે.
પણ કોઈ હાર નહીં માનવાની, કેમ કે આ વસ્તુ એવી છે કે ગમે સ્ટુડન્ટ ડિમોટિવેશન થઈ જાય ગ્રાઉન્ડમાં કે એની જણા 40 જણા આગળ વહી ગયા, હું 50માં છું, મારથી નહીં થાય, હવે હું હારી જાઉં.
હવે નરેન્દ્રસર, આપણે જો અહીંયા આપણે જે 100 જણાને આપણે અહીંયા ઊભા રાખ્યા છે, બરાબર?
જી સર.
દાખલા તરીકે 100 જણાને આપણે ઊભા રાખ્યા, હવે એ લોકો રનિંગ કરવું છે બધા કે આ જે પટ્ટો છે, બરાબર?
હા
તો અહીંયા જે બાજુ બાજુમાં વધારે દોડતા હોય પેલા રાઉન્ડમાં, તો બરાબર ના દોડાય કે પછી અહીંયા સાઈડમાં દોડાય?
હા હા.
તો તમારું શું કહેવું છે?
જો આ સાહેબે બહુ સારામાં સારી વાત કરી, મને ગમ્યું. જો આ પ્રશ્ન એ છે કે તમે 100 જણાને દોડાવો, તમારામાં ક્ષમતા બહુ જાજી છે રનિંગ કરવાની, કે તમે ખબર છે કે મારું રનિંગ મહેનત કરીને આવ્યો. જો 100 જણા એક હારે ગધે અહીંયા ભાગશે ને તો બધા સ્ટુડન્ટ અહીંયા જ ભાગશે. ક્યાં ભાગશે? જો અહીંયા બધા સ્ટુડન્ટ તૈયારી અહીંયા જ કરશે. પણ આપણે પેલો રાઉન્ડ બને ને એટલે બહાર, કેમ કે બધા સ્ટુડન્ટ પેલા જ ભાગવા આવશે. કેમ કે તમે જે સ્ટુડન્ટ હશે બધાને એક જ વિચાર આવશે કે મારે અહીંયા જ દોડવું, મારે આ જ પટ્ટામાં રનિંગ કરવું. પણ આપણે એ વિચારની આપણે અહીંયા દોડવાનું પેલો રાઉન્ડ. તમે જો એટલે 100 મીટર એટલે દોડ્યા પછી તમે એક્સિડન્ટ અહીંયા મારી, એટલે તમારે પેલી બેચ આવી. તમે જો અહીંથી પડવા અહીંયા ગયા, અહીંયા દોડવા ગયા તમે ને સપોઝ 100 સ્ટુડન્ટ દોડતા હોય ને તમે પડ્યા અહીંયા, અહીંયા તમે પડ્યા, તમારું રનિંગ ફેલ થાય.
પડી હા, એવું નરેન્દ્રસર બન્યું છે.
પણ
લગભગ ઘણા બધા સ્ટુડન્ટ છે એ આ રીતના તે છે, ટૂંકમાં આવી ગયેલા છે અને આખા ધણમાં બધા ઘોડાની જેમ દોડતા હોય એક તો, અને એટલી સ્પીડ હોય કે જે અંદર બિચારા છોકરા ખરેખર તૈયારી વાળા હોય એ પડી ગયેલા પણ છે, સમજાય? એટલે એ રીતની મેન્ટેન ન કરવી કે આ પેલા રાઉન્ડમાં છે તમારે આ પટ્ટે ન દોડવું, સાઈડમાં સ્પીડ મેન્ટેન કરી. પેલો રાઉન્ડ છે તમારે એક સ્પીડમાં જ દોડો, બીજો રાઉન્ડ એ જ સ્પીડમાં દોડો, બરાબર? 5-10 સેકન્ડ ટૂંકમાં વધારે થઈ જતી, બરાબર? ત્રીજો રાઉન્ડ એ જ સ્પીડમાં દોડો અને ચોથો રાઉન્ડ છે એ જનૂનથી આમ તમારા ગામમાં એમ થઈ જાય કે નહીં ખરેખર હું કાંઈક બનીને જઈશ પોતાના મા બાપ હાટું, બરાબર? તો તમને જો આમ પોતાના મા બાપ હાટું એક મિનિટમાં રાઉન્ડ કરવાની કોશિશ કરવાની કે તમારી મહેનત તો તમે વર્ષોથી કરતા હતા, આર્મીનું તો તમને કેટલું બધું જનૂન હશે, બરાબર? તમારે ફૌજી બનવાનું છે તો બનવાનું છે, બરાબર? તો એની માટે તમારે રાત દી મહેનત તમે કરીએ છીએ તો એ જનૂન, બરાબર? ધોળા દિવસે આપણે ઘોડો દોડાવવાનો છે, બરાબર? કે ત્યાં તમે રનિંગ બહુ સારું કરતા હોય, પછી અહીંયા ગ્રાઉન્ડમાં આવો તો ફેલ થઈ ગયો એવું ન થાય, બરાબર? તો અહીંયા તમારે જિંદગીમાં જે તમે ભલે 3 વર્ષ દોડ્યા હોય, બરાબર? તો એ 3 વર્ષનું આપણે નથી જોવાનું, માત્ર આપણે ગ્રાઉન્ડમાં આર્મીનું જ્યારે ગ્રાઉન્ડ હશે ત્યારે જ આપણે પાસ કરવાનું છે અને એ જ 4 રાઉન્ડ એવા મારવાના છે કે બીજા બધાને પણ એમ થઈ જાય કે નહીં ખરેખર આ કરી બતાવ્યું. જે લોકો માણસો તમે એમ કહેતા હોય કે આનાથી કાંઈ નહીં થાય, એ લોકોને આપણે કરીને દેખાડવાનું છે. તો આપણે તમે થોડીક માહિતી આપો, બરાબર, એકેડેમી વિશે કે તમારી એકેડેમી છે, બરાબર, કે કઈ રીતે માર્ગદર્શન ટૂંકમાં ફ્રીમાં આપે છે, બરાબર? અને એ નરેન્દ્ર સરનો સ્વભાવ પણ સારો છે અને એ સેવા પણ ફ્રીમાં કરે છે. એટલે મને થયું કે ચાલો આપણે યુટ્યુબમાં નરેન્દ્ર સરને આપણે થોડાક વાયરલ કરી. અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો છે વધુમાં વધુ શેર કરો અને આપણે નરેન્દ્રસર જે એને સપોર્ટ પણ કરો, બરાબર? તો નરેન્દ્રસર તમે થોડીક માહિતી આપો.
સરે આપને બહુ સારી વાત કરી કે જે એ સરે બહુ સારી રીતે તૈયારી કરે છે, સરને પણ બહુ સારી માહિતી છે. પણ મેં કીધું એમ આપણે 4 રાઉન્ડ દોડવા એટલે આપણે જનૂન. હવે મેં તમને બધી વસ્તુ કહી દીધી, પણ હંમેશા આ ગ્રાઉન્ડમાં તમે સ્ટાર્ટ કરો પહેલા વસ્તુ હંમેશા ડીમોટિવેશન ન કરતા કોઈ ભાઈઓ. જે ગ્રાઉન્ડમાં ઉતરે ને એટલે પેલા બહુ મૂંઝાઈ જાય છે ઘણા કે સર મારથી થશે નહીં થાય, ના એવું ના હોય. તમે ગ્રાઉન્ડમાં ઉતરા એટલે થશે એટલે થશે એમ એમ રહીને તમે ગ્રાઉન્ડમાં ઉતરો. હંમેશા કોઈ એમ નહીં કે મારથી નહીં થાય, કેમ કે મારી કરતા બહુ બહેતર હોય કે તમને બધાને જોઈને એમ લાગશે કે હું ક્યાં આમાં છું, પણ ના, એ બધા જોવા ખાતર હોય, તમે એની કરતા બહેતર જ છો અત્યારે. એ માનીને તમે 4 રાઉન્ડ દોડશો ને એટલે તમે આસાનથી તમારો ગોલ પ્રાપ્ત કરી શકશો. આસાનથી કે તમારે 4 રાઉન્ડ તમારી જિંદગી છે આખી, કેટલી તમારી જિંદગી 4 રાઉન્ડ, તમે વર્ષોથી મહેનત કરો, હવે માત્ર 4 રાઉન્ડ તમારે દોડવાના છે, માત્ર 4 રાઉન્ડમાં જનૂન લગાવી દો. તો પહેલો રાઉન્ડ તમારા માટે દોડો, બીજો રાઉન્ડ તમારા માતા પિતા માટે દોડો, ત્રીજો રાઉન્ડ તમારા ભાઈ બહેન માટે દોડો, ત્રીજો રાઉન્ડ તમારો ગોલ પ્રાપ્ત, ચોથો રાઉન્ડ તમારો ગોલ. હવે મારો ચોથો ગોલ આવી ગયો, હવે મારે પૂરું જ છે, મારો છેલ્લી વર્ષ, છેલ્લું છે જિંદગી, તો ચોથો રાઉન્ડ ઈ જનૂનમાં દોડો. એ રીતે કોઈ પણ રીતે આ રીતે દોડો. ને હંમેશા આ એથ્લેટિકના ગ્રાઉન્ડમાં ખાસ આ પોઈન્ટ તમને કહું કે તમે અહીંથી દોડવાનું સ્ટાર્ટ કરો, હંમેશા પંજા પર દોડો, આખા પંજા પર ના દોડો કે જે આખો પંજો નીચે અડતો હોય ને આ રીતે એ રીતે ના દોડો. પેલા કે તમારો માત્ર પંજો જ અડવો જોઈએ, પાછળની એડી છે એ અપ રહેવી જોઈએ હંમેશા, કેમ કે તમારી સ્પીડ મેન્ટેન રહેશે. તમે જો આખા પંજા પર દોડશો તમને પગ છે ને તમારે તરત ભરાઈ જશે આ ગ્રાઉન્ડ ઉપર, કેમ કે આ ગ્રાઉન્ડ લબર પ્રિન્ટ છે. કેમ કે લબર એટલે જમ્પિંગ માટે તમારા પગ છે નીચેના જે પગ છે તમને તાકાત નહીં આપી કે પૂરો, એટલે બને એટલે પંજા પર દોડો, પંજો નીચે પંજો આપણે જે કહીએ એ તો પંજા પર રનિંગ કરો, 2 રાઉન્ડ પંજા પર દોડો, મતલબમાં 2 રાઉન્ડ પછી તમારી જે સ્પીડ તમારે જે તમે રીતે દોડો, તો પહેલો રાઉન્ડ ને બીજો રાઉન્ડ તમે પંજા પર રનિંગ કરો, બહુ બેસ્ટ ટાઈમિંગ આવશે ને બહુ સારામાં સારું આવશે. એટલા માટે ને સારી રીતે બધા ભાઈઓ સારી રીતે બધા ગ્રાઉન્ડ કરી શકે, બધા ભાઈઓને ઓલ the best. ખાસ હવે કે જે કે હું ભાવનગર જૈન એકેડેમી ભાવનગર, મારી પાસે જૈન એકેડેમી ભાવનગર હું 200 સ્ટુડન્ટને તૈયારી કરાવું. હાલમાં જૈન એકેડેમીમાં 200 સ્ટુડન્ટ છે ને 95 જેટલી ગર્લ્સ છે, બાકીના બોયઝ છે. એમાં ફોરેસ્ટ આવી જાય, constable આવી જાય, army, કોઈ પણ ફિઝિકલ તૈયારી, કોઈ પણ ફિઝિકલ ને ગ્રાઉન્ડ તૈયારી કરવા માટે. અને મારી ભાવનગર જિલ્લામાં બહુ સારામાં સારું રિઝલ્ટ આપે એકેડેમી, બહુ સારું. અને માત્ર બહેનો કે બહેનોને કે તૈયારી કરવી, ફોરેસ્ટ છે, constable છે, army માં પણ કોઈ એને તૈયારી કરાવવાનું કોઈ છે નહીં, કરવી કે મારે કઈ રીતે કરવી, પણ એના માટે મેં ખાસ બહેનો માટે હું નિસ્વાર્થે એક રૂપિયો લીધા વિના હું એને બહુ સારામાં સારી બહેનોને તૈયારી કરું, બહુ સારી બેસ્ટ તૈયારી કે જે પોતાની જિંદગીમાં પોતાનો ગોલ સાકાર કરી શકે કે કઈ રીતે મારે ગોલ પ્રાપ્ત કરવો, કઈ રીતે, પણ એના જીવનમાં કંઈક આગળ ઉતરે એટલા માટે જય હિન્દ, જય હિન્દ.
ભાવનગર જિલ્લામાં જૈન એકેડમી ભાવનગર, કે તમને સારામાં સારું રિઝલ્ટ આપે. તમને એમાં ખાસ હું તો તમને સારી તૈયારી, જો મારી પાસે બહુ સારી તૈયારી છે, તમે ભાવનગર કોઈ પણ આવો તો પણ પૂછવાનું કે ભાવનગર સારી એકેડમી કઈ, પણ તમને જૈન એકેડમીમાં બહુ સારું પરફોર્મન્સ મળશે અને સારી તૈયારી કરાવવામાં આવશે ટેકનિક દ્વારા. બધી રીતે કઈ રીતે અમુક લાંબી કૂદ છે જે તમારાથી ન થતી હોય, ઊંચી કૂદ ન થતી હોય, પણ હું તમને ટેકનિક દ્વારા આસાનથી કરાવી શકું. જે એવી ટેકનિક છે કે જે તમે પોતાનો ગોલ છે આસાનથી સાકાર કરી શકો. તમે જે મહેનત કરો અને જે હું એકેડમીમાં મહેનત કરાવું બહુ અલગ રીતે તૈયારી થતી હોય. એ રીતે એકેડમીનો નિસ્વાર્થ કે તમારા બહેનોને વગર ફી વિના, અને બોયઝ ખાસ કરીને ભાઈઓ કે માત્ર મહિનાની 500 રૂપિયા ફી. કેમ કે ભાવનગર બીજી એકેડમીમાં મિનિમમ 2000 થી લઈને 6000 સુધી ફી છે. આ એકેડમી છે પણ જૈન જેવું તમને કામ બેસ્ટ નહીં મળે. તમારે ભાવનગર બધાને પૂછી લેવાનું કે એકેડમી બેસ્ટ એકેડમી, તો મારું જૈનનું નામ આવશે, જૈન એકેડમી ભાવનગર. એટલા માટે કોઈ પણ જગ્યાએથી તમારે એકેડમીમાં જોઈન થવું હોય તો નીચે આપેલા નંબર પર સંપર્ક પણ કરો. અને ખાસ કોઈ પણ તૈયારી હોય ફિઝિકલ માટે, ખાસ ગમે ત્યારે કોઈ પણ ફિઝિકલની તૈયારી તમારે કરવી હોય અને સારામાં સારી રીતે અને મહેનત કરશો એટલે હું તમને આસાનથી 100% લગીને ગેરંટી આપી દઉં કે હું ગ્રાઉન્ડ કરવાની જવાબદારી લઉં. પણ તમે મારી પાસે આવ્યા એટલે મહેનત, બહુ મહેનત કરવી પડે, એટલે હું આસાનથી સારી રીતે તમને કહી શકું કે મહેનત કરો, હંમેશા મહેનત કરીને જ તમને સફળતા મળે. બધા સ્ટુડન્ટને હું સારી રીતે બહુ તૈયારી કરાવું છું, બહુ બેસ્ટ વસ્તુ. એટલા માટે બહેનોને ખાસ હું ફ્રીમાં કરાવું, કોઈ પણ બહેનોને આવી શકે તો હું હાવ ફ્રીમાં કરાવી શકું છું.
હવે નરેન્દ્રસર, આપણે આ બધા જે સ્ટુડન્ટ કદાચ બહાર ગામથી આવે તો એની માટે હોસ્ટેલની સુવિધા આપણી પાસે છે?
સાહેબે સારી વાત કરી. જો અત્યારે જો હાલમાં મારી પાસે ભાઈઓ એના માટે મારે હોસ્ટેલની સુવિધા છે, કેમ કે બહેનો માટે અત્યારે ઉપલબ્ધ નથી આટલી બધી સંખ્યા. કેમ કે ભાઈઓ માટે ગમે બહારથી સ્ટુડન્ટ કોઈ પણ આવી શકે, એના ભાઈઓની મેં હોસ્ટેલ સુવિધા પણ આપણા જૈન એકેડમી ભાવનગર દ્વારા અને સારી રીતે બધી વસ્તુ સહિત આપવામાં આવે છે. જમવાનું, રહેવાનું ને ગ્રાઉન્ડની બાજુમાં જ એક્ઝેક્ટ છે અને સારી, બહુ સારી જમવાની સુવિધા, રહેવાની કોઈ પણ અગવડ વિના આપણે જૈન એકેડમી દ્વારા હોસ્ટેલ પર સુવિધા છે કે ભાઈઓ માટે. અને સારી રીતે કોઈ પણ બહાર ભાઈઓને બહારથી આવવાનું હોય તમારે એકેડમીમાં જોઈન કરી શકો, હોસ્ટેલ સુવિધા છે. બહેનોને હોસ્ટેલ સુવિધા નથી, પણ આપણે આગળ જતા જો બહેનો વધારે બહારથી આવી શકે તો આપણે કંઈક એનો સપોર્ટ પણ કરીશું અને બહેનોને આપણે સારી રીતે સપોર્ટ પણ કરીશું. પણ આપણે સારી રીતે એકેડમી, જૈન એકેડમી ભાવનગર આવો એટલે જરૂર ફિઝિકલ માટે કોઈ પણ તૈયાર કામ હોય, ફિઝિકલનું કોઈ પણ કામ હોય એટલે આપણે જૈન એકેડમી દ્વારા તમને કોઈ પણ માર્ગદર્શન આપવામાં આવશે. અને ખાસ હંમેશા ભાઈઓ સારી તૈયારી, હંમેશા મહેનત, તો જ તમને ગોલ પ્રાપ્ત થાય છે. આટલું કહીને અસ્તુ કહું છું. જય હિન્દ, જય ભારત.
તો આપણે જે આપણે જય હિંદ એકેડેમીની વાત કરી, બરાબર? તમારા બધાને સપોર્ટ કરવાનો છે, બરાબર? અને જે લોકો army માં પાસ થયા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન. અને જે લોકો ફેલ થયા છે, જેમ કે હાઇટમાં બધાને બહુ કાઢ્યા છે, પહેલા હાઇટમાં લઈ લેતા હતા, બરાબર? પછી રનિંગ ને બધું થઈ જાય પછી ફિક્સ હાઇટમાં પાછા બધાને કાઢી નાખે છે, બરાબર? તો એ લોકોને હિંમત હારવાની નથી, બરાબર? અને ટ્રાય શરૂ રાખવાની છે. એક ગોલે કોઈ પાસ ન થયું હોય, બરાબર? પગથિયા છે ચડવું પડે, ઉપર જવા માટે પગથિયા ચડવું જોઈએ, એ રીતનું તમારે પણ ઉપર ચડવાનું છે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.
જય ભારત.